ઓમ ગણેશ, હર હર મહાદેવ. આપ સૌને એકવાર પુનઃ હોળીની બહુ જ મારા તરફથી શુભકામનાઓ. અને હોળીની રાત, જેને આપણે રાત્રી સુક્તમ, જે ચંડીપાઠ છે દુર્ગા સપ્તશતી, એના પહેલાં રાત્રી સુક્તમ કરવામાં આવે છે અને બહુ જ અત્યંત શક્તિશાળી એ સુક્તમ છે. એનો પ્રયોગ અમે બધા બધા બ્રહ્મદેવો ઘણા બધા કાર્યોમાં કરી રહ્યા છે. હવે મૂળ વાત કે વિષય કે સત્સંગ એવો છે કે આ જે હોળીની રાત્રિ આવે એ હોળીની રાત્રિને દારુણ રાત્રિ કહેવામાં આવે છે અને એ દારુણ રાત્રિ એટલે કે મંત્રસિદ્ધિની રાત કહેવાય. હવે મંત્રસિદ્ધિની રાત એટલે આ જે રાત છે ને એ ખાસ કરીને જે તંત્ર મંત્ર કરતા હોય, સિદ્ધિ સાધનાઓ કરવા માંગતા હોય અથવા કરતા હોય, ઘણા એવા પણ દુષ્ટ બુદ્ધિવાળા હોય કે જે બીજાનું અહિત અને અશુભ કરવા માંગતા હોય, તો આપણે એવું કરવું પડે કે એક તો ભગવાનને ખુશ કરવા માટે આપણે પણ કંઈક ભગવાનની ભક્તિ કરીને મંત્ર સિદ્ધિ કે સ્તોત્ર સિદ્ધિ પ્રાપ્ત કરીએ અને બીજા નંબરમાં કોઈક આપણા એવા હિત શત્રુઓ હોય કે જે સારું બોલતા હોય પણ સારું ઈચ્છતા ના હોય, એવા લોકોથી આપણું રક્ષણ કરવાનું. બીજા નંબરની અંદર કે ઘણા શત્રુ જ્ઞાત એટલે કે જેને આપણે જાણીએ છીએ કે આપણું ક્યારેય સારું ઈચ્છી જ ન શકે અને એ પણ જો આપણા ઉપર કોઈ આવા તંત્ર મંત્રના પ્રયોગ આદિ કરવા કે કરાવવાનો પ્રયત્ન કરતા હોય તો આનાથી રક્ષણ કેવી રીતે આપણે કરવું જોઈએ. એના સિવાય મંત્ર સિદ્ધિ કે કયો સ્તોત્ર કયો પાઠ કરવો કામના અનુસાર આજે હું તમને સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે જે મેં તમને શરૂઆતમાં કીધું ને કે રાત્રી સુક્તમ છે, ચંડીપાઠ પહેલાં આવે, એ રાત્રી સુક્તમમાં લખ્યું છે કે કાલરાત્રિર મહારાત્રિર મોહરાત્રિશ્ચ દારુણા. કાલરાત્રિ એટલે કાળી ચૌદશ, કાલરાત્રિ મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ, મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ, કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિશ્ચ, મોહરાત્રિ એટલે જન્માષ્ટમીની રાત અને દારુણા એટલે કે હોળીની રાત. તો આ જે બધી રાત્રિઓ છે અથવા તો આ મૂળ ચાર રાત્રિ છે જે મહારાત્રિ કહેવાય છે આખા વર્ષની, એમાં આ સિદ્ધિ સાધના તંત્ર મંત્ર બધા માટેની બેસ્ટ રાત છે. હવે આ વર્ષે આપણે વાત કરીએ તો હોળી ક્યારે છે? તો હોળિકા દહનવાળો જે સમય કે દિવસ છે એ 13 માર્ચ ગુરુવારે છે. અને મંત્ર સિદ્ધિ કે સ્તોત્ર પાઠ આ બધું કરવું હોય સાધનાઓ તો કેટલા વાગે કરવાની છે? તો 10 વાગે ને 37 મિનિટથી માંડીને 12 વાગે ને 46 સુધી. હવે ઘણા લોકો એમ પણ કહેશે કે એમાં તો ભદ્રા છે, તો એ ભદ્રાકાળને અને આપણે મંત્ર સિદ્ધિને કોઈ લેવા દેવા નથી. ઇવન તમે ભદ્રાનું મહત્વ જે મેં પહેલાં પણ તમને કહ્યું હતું કે તમે ભદ્રા વિશે જો તમે આખો વિડીયો પ્રોપર સાંભળશો કે ભદ્રા કોણ હતી, શું છે, કયા કેટલા વાગે કેટલો સમય કયા સ્થાનમાં રહે, તો એના ભદ્રાના સ્તોત્રમાં પણ આવે છે કે ભદ્રાના કાળમાં કરેલી જે ભક્તિ કે મંત્ર સિદ્ધિ હોય એ લાખ ગણી વધી જાય છે.
તો બિલકુલ પણ એવું ભ્રમમાં નહીં રહેતા કે ભદ્રાકાળ છે તો આ કેવી રીતે થાય. ભદ્રાકાળને અને મંત્ર સિદ્ધિને લેવા દેવા નથી, ભદ્રાકાળને હોળિકા દહનને જરૂર લેવા દેવા છે. તો કહેવાનો અર્થ છે કે 13 માર્ચ ગુરુવારની રાત્રે 10:37થી શરૂ કરી રાત્રિના 12:46 જે સમય રહેશે એમાં તમે મંત્ર સિદ્ધિ સાધનાઓ આદિ કરી શકો છો. હવે સર્વપ્રથમ જો તમારા જે ઈષ્ટ દેવતા હોય, પહેલાં તો આપણા ઈષ્ટ દેવતા આવે, તો આપણા જે ઈષ્ટ દેવતા હોય કે જેને આપણે બહુ માનીએ છીએ, જેમાં આપણને અતૂટ શ્રદ્ધા છે, તો એમની ભક્તિ પહેલાં કરવી. પહેલાં મીન્સ કે માની લો કે કોઈ માણસના ઈષ્ટ દેવતા ભગવાન શિવજી છે, એ ઘણા વર્ષોથી આજે શિવજીનું કોઈ સ્તોત્ર કરતા હોય અથવા મંત્ર કરતા હોય, તો એ રાત્રિમાં એ જ મંત્ર કે એ સ્તોત્ર કન્ટિન્યુઅસ નોનસ્ટોપ કરવું. ઘણા લોકો શું કરે કે બે પાઠ આ કરે, બે પાઠ પેલા કરે, બે પાઠ પેલા, એવું નહીં. કોઈ એક રસ્તા ઉપર ચાલીએ તો જ લક્ષ્ય ઉપર પહોંચાય, પછી ચાર દિશામાં ચાર પગ રાખીએ તો છેલ્લે ક્યાંય ના પહોંચાય. તો ઈષ્ટ દેવતા જો તમારા શિવજી છે તો શિવજીનો મંત્ર કરો, ગણેશજી છે તો ગણપતિનો મંત્ર કરો, લક્ષ્મીજી છે તો લક્ષ્મીજીનો કરો, રામ ભગવાન છે તો રામજીનો, કૃષ્ણ ભગવાન છે તો કૃષ્ણનો. પણ હવે જેને ગુરુ દ્વારા મંત્ર પ્રાપ્ત થયેલો છે, ગુરુ મંત્ર, ગુરુએ દીક્ષામાં આપેલો મંત્ર છે જે સ્વયં સિદ્ધ હોય અને ગુરુએ આપેલો મંત્ર હોય એમાં ઘણી શક્તિઓ હોય. એ શક્તિ ક્યારે જાગૃત થાય? જ્યારે પોતાના શિષ્યની, જેને ગુરુ દ્વારા મંત્ર મળ્યો છે એમાં જ્યારે તમારો ભાવ ને શ્રદ્ધા અંદર હોય ત્યારે જ એ ગુરુ મંત્ર જાગૃત થાય. નહીં તો આજે ઘણા ગુરુ બનાવીને ઘણી દીક્ષાઓ લઈ અને છતાંય મનમાં શંકા રહે છે કે આ મંત્ર કામ નથી કરતો, કારણ કે આપણને એ મંત્ર ઉપર શ્રદ્ધા નથી. અને શાસ્ત્રોનું જ કથન છે કે ગુરુએ જ્યારે તમને મંત્ર આપ્યો ત્યારે કોઈ દીક્ષાની જરૂર નથી ને કોઈ શિક્ષાની જરૂર હોતી નથી. તો જો તમને તમારા ગુરુએ કોઈ મંત્ર આપેલો હોય તો આ સમયમાં એ જ મંત્ર કરી રાખો, તમને બહુ જ ફળ મળશે. અને હવે આ સમય પછી જ્યારે મંત્ર થઈ જાય પછી શું કરવું? તો ગોપનીયમ ગોપનીયમ, અર્થાત તમે જે મંત્ર સ્તોત્ર કર્યા છે ગુરુને કહો બરાબર છે, જે સાવ પરિવારનું વ્યક્તિ હોય એને કહો એ પણ બરાબર, પણ આજે મેં આ કર્યું હતું, મેં રાત્રે આ કર્યું હતું, મેં રાત્રે તે કર્યું હતું, તો આપણે કોઈને પણ કહેવાની જરૂર નથી. એ ગોપનીય રહસ્ય છે, એને ગોપનીય જ રાખવાનું. એટલે એક એ વસ્તુ. હવે જે મંત્ર કે સ્તોત્ર પાઠ કે આપણે બધું સિદ્ધ કર્યું છે કે પાઠ કર્યા છે, એના પછી શું કરવાનું? રોજ એક એક પાઠ કે એક માળા કે ત્રણ માળા, વધુ સમય હોય તો વધુ માળા કે વધુ પાઠ કરવાના, એ રિચાર્જ થતું રહેશે અને તમને 3થી 6 મહિનામાં એનું શુભ પરિણામ દેખાવાનું શરૂ 100% થશે. પણ આ બધું કાર્ય છે એ ગુરુના જ્ઞાનથી, ગુરુના માર્ગદર્શનથી અથવા તમારા કોઈ માર્ગદર્શક હોય એમના દ્વારા જ આગળ વધવું. હવે બીજા નંબરનો જે મુખ્ય પ્રયોગ છે, એક તાંબાનો લોટો લો, એમાં ગંગાજળ મિક્સ કરો, શક્ય હોય તો ગૌમૂત્ર મિક્સ કરો અને થોડું જળ મિક્સ કરો. કોઈ પ્રયોગ નથી, બીજું કંઈ જ નથી. આમ જોવા જઈએ તો ટોટકો છે ને આમ જોવા જઈએ તો પ્રયોગ છે, પણ પ્રભાવશાળી છે ને અમારા જેવા ભૂદેવોનો પણ અનુભવ છે આમાં. હવે કરવાનું શું છે કે મેં જે તમને સમય કહ્યો કે 10 વાગ્યે 37થી માંડી અને 12 વાગ્યે 46 મિનિટ ગુરુવારે રાત્રિ. હવે આસોપાલવનું પાન લો કે આંબાનું પાન લો કે નાગરવેલનું પાન લો કે ફૂલની પાંખડી લો, ગમે તે લઈ એ જે જળ છે એ જળને આખા ઘરને છાંટવાનું. આખા ઘરના ખૂણે ખૂણે એ જળ છાંટવાનું. ટોયલેટ બાથરૂમને છોડીને ઘરની બહાર છાંટો, ઘરમાં છાંટો, બધે જ છાંટો અને જે જળ વધે એ પવિત્ર જગ્યાએ વિસર્જિત કરી દેજો. પણ મૂળ વિષય શું કે જ્યારે આપણે આ જળ છાંટીએ ત્યારે આ જે રાત્રી સુક્તમ છે એનો પાઠ અવશ્ય કરવો. એ કરવાથી ઓલરેડી જે ઘરમાં નેગેટિવિટી હશે દૂર થઈ જશે. કોઈ પણ પ્રકારનો કલહ ક્લેશવાળું વાતાવરણમાં અમુક ઘણા લોકોનો અનુભવ છે ને અમે તો જોયું છે કે ઘરની બહાર રહેતા હોય ત્યારે એકદમ ખુશ રહેતા હોય ને ઘરમાં આવે એટલે મન ભારે થાય, ઝઘડાનું વાતાવરણ થાય, ભારે ભારે લાગે અને આમ બધું યોગ્ય ના લાગે, એક પ્રકારની નેગેટિવિટી ફીલ થતી હોય છે. પણ ઘરની બહાર જાય ત્યારે કશું એવું લાગતું નથી. તો કહેવાનો અર્થ છે કે ઘરમાં પણ કોઈ નેગેટિવિટી હશે તો દૂર થઈ જશે. હવે જ્યારે તમે જળ છાંટો આખા ઘરમાં ત્યારે બોલવાનું છે રાત્રિ સુક્તમ, અને એ રાત્રિ સુક્તમ આ છે: ઓમ વિશ્વેશ્વરીમ જગદ્ધાત્રીમ સ્થિતિ સંહારકારિણીમ નિદ્રામ ભગવતીમ વિષ્ણુર અતુલામ તેજસઃ પ્રભુઃ. બ્રહ્મોવાચ ત્વં સ્વાહા ત્વં સદા ત્વં હિ વષટ્કાર સ્વરાત્મિકા સુધા ત્વમક્ષરે નિત્યે ત્રિધા માત્રાત્મિકા સ્થિતા અર્ધમાત્રા સ્થિતા નિત્યા યાનુચાર્યા વિશેષતઃ ત્વમેવ સંધ્યા સાવિત્રી ત્વં દેવી જનની પરા ત્વયે તદ્ધાર્યતે વિશ્વં ત્વયે તત્સૃજ્યતે જગત ત્વયે તત્પાલ્યતે દેવી ત્વમસ્યં તે ચ સર્વદા વિસૃષ્ટૌ સૃષ્ટિરૂપા ત્વં સ્થિતિરૂપા ચ પાલને તથા સંવૃતિરૂપાં તે જગતસ્ય જગન્મયે મહાવિદ્યા મહામાયા મહામેધા મહાસ્મૃતિઃ મહામોહા ચ ભવતી મહાદેવી મહેશ્વરી પ્રકૃતિસ્વં ચ સર્વસ્ય ગુણત્રય વિભાવિની કાલરાત્રિર્મહારાત્રિર્મોહરાત્રિશ્ચ દારુણા ત્વં શ્રી ત્વમીશ્વરી ત્વં હ્રીં ત્વં બુદ્ધિર્બોધલક્ષણા લજ્જા પુષ્ટિ તથા તુષ્ટિ ત્વં શાંતિ ક્ષાંતિરેવ ચ ખડગિની શૂલિની ઘોરા ગદિની ચક્રિણી તથા શંખિની ચાપિણી બાણ ભૂષુંડી પરિઘાયુધા સૌમ્યા સૌમ્યતરાશેષ સૌમ્યભ્યસ્વતી સુંદરી પરા પરાણં પરમા ત્વમેવ પરમેશ્વરી યચ્ચ કિંચિદ્વચિદ્વસ્તુ સદસદ્વાખિલાત્મિકે તસ્ય સર્વસ્ય યા શક્તિ સા ત્વં કિં શ્રૂયસે મયા યયા ત્વયા જગત્સ્રષ્ટા જગત્પાત્યતિ યો જગत् સોऽપि નિદ્રાવશં નીતઃ કસ્વં स्तोतुમિહેશ્વરः વિષ્ણુઃ શરીરગ્રહણમહમીશાન એવ ચ કારિતાસ્તે યતો તસ્વં કસ્તોતું શક્તિમાન ભવેत् सा ત્વમિત્થં પ્રભાવે સ્વૈરુદારેર્દેવી સંચ્યુતા મોહયૈતો દુરાધર્ષા વસુરો મધુકૈટભો પ્રબોધં ચ જગત્સ્વામી નિયતામચ્યુતો લઘુબોધસ્ય ક્રિયતામસ્ય હંતુમેતૌ મહાસુરૌ. બસ આ આટલું એક રાત્રિ સુક્તમ છે.
કદાચ તમને ના આવડે તો તમે આ સાંભળતા સાંભળતા પણ આ પ્રયોગ કરી શકો. જે રાત્રી સુક્તમ હું બોલ્યો છું એ રાત્રી સુક્તમ બોલતા બોલતા કે સાંભળતા સાંભળતા ઘરમાં જળ છાંટવાનું, બસ આટલું કાર્ય કરી દો. ભગવાનની અવશ્ય પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે. આ અનુભવી પ્રયોગ છે, આપણા દુર્ગા સપ્તશતીમાં આપેલું છે. અને આવી બધી રાત્રિઓએ અવશ્ય આપણે આપણું રક્ષણ કરવું, પરિવારનું રક્ષણ કરવું અને આસુરી શક્તિઓથી બચવા માટે આ બધું અવશ્ય કરવું જોઈએ. જો તમને આ વિષય, વિડીયો, સત્સંગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન અવશ્ય દબાવજો. આપનું અને આપણા પરિવારનું ધ્યાન રાખજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.